નમસ્કાર. આ બોલી રહ્યો છું તેના 2 અઠવાડિયા પહેલાં એક સમાચાર આવ્યા હતા કે બાહ્ય અવકાશમાંથી કેટલાક સિગ્નલો રેડિયો ટેલિસ્કોપને સાંપડ્યા છે. એક નહીં, ઓસ્ટ્રેલિયાના રેડિયો ટેલિસ્કોપને પણ સાંપડ્યા, અમેરિકાના રેડિયો ટેલિસ્કોપને પણ સાંપડ્યા અને બ્રિટનના બી રેડિયો ટેલિસ્કોપને સાંપડ્યા. એટલે આ સિગ્નલો મોટે ભાગે બાહ્યાવકાશી જીવોએ, એટલે કે એક્સ્ટ્રા ટેરેસ્ટ્રીયલ ઇન્ટેલિજન્સ, કે જેને ટૂંકમાં ઈટી કહે છે, એના હોવાની એક શક્યતા છે. શક્યતા બહુ પાંખી છે, સંભાવના પણ બહુ પાંખી છે, પણ છતાં માનો કે આવો કોઈ મેસેજ આવે છે તો એનો જવાબ શું આપવો અથવા તો આપવો કે કેમ, એક બહુ મોટો પ્રશ્ન છે. આ પ્રશ્ન ખાસ ચર્ચાતો નથી, પણ બહુ ખગોળશાસ્ત્રીઓ માટે બહુ જ મહત્ત્વનો છે. ગેલેલિયોએ, ઇટાલીના ગેલેલિયોએ જાન્યુઆરી 1610માં પોતાનું જાતે બનાવેલું રેડિયો ટેલિસ્કોપ, ઓપ્ટિકલ ટેલિસ્કોપ ગુરુ તરફ તાક્યું અને ગુરુ ઉપરાંત એના ગેનિમીડ, આઈઓ, યુરોપા અને કેલિસ્ટો એમ ચાર ચંદ્રો પણ શોધી કાઢ્યા. એ પછી તેના પછીના બી ગ્રહો મળતા ગયા. વખત જતાં શનિ, યુરેનસ, નેપચ્યુન અને 1930માં વામન ગ્રહ તરીકે પ્લુટો પણ ક્લાઇડ ટોમ્બાગ નામના ખગોળશાસ્ત્રીએ શોધી કાઢ્યો. હવે એક વાત નક્કી થઈ ગઈ કે સૂર્ય નામના તારાને જો ગ્રહો છે તો પછી અંતરિક્ષના બીજા બધા અનેક તારાઓ અને ગ્રહો હોવા જોઈએ અને એના માટે શોધ ચાલી. ખૂટતા હતા સારા ટેલિસ્કોપ, એ પણ બન્યા અને પછી 1995ની સાલમાં 51 પેગાસી, એટલે કે ગુજરાતીમાં અથવા તો સંસ્કૃતમાં કહો તો ખગાશ્વ, ખગાશ્વ નામનો બાહ્યાવકાશી ગ્રહ મળી આવ્યો અને પ્રકાશ 50 પ્રકાશ વર્ષ છેટે છે. આશાસ્પદ તો નથી, કારણ કે ત્યાં જીવસૃષ્ટિ હોવાનો ખાસ સંભવ નથી. આ ગ્રહ પહેલો શોધાયો એટલા પૂરતું જ એનું મહત્ત્વ છે. બાકી પિતૃતારાની ખૂબ જ નજીક, એટલે કે 4.2 વર્ષમાં પ્રદક્ષિણા કરી નાખે એટલો નજીક છે. આનો અર્થ એ થયો કે પિતૃતારાની ગરમી તેના પર પાણીનું અસ્તિત્વ ન રહેવા દે. પાણીના અસ્તિત્વ વગર જીવસૃષ્ટિનું પણ અસ્તિત્વ શક્ય નથી. એ પછી બીજા ગ્રહો શોધવામાં આવ્યા, પણ કોઈ એવો ગ્રહ ન મળ્યો કે જેના પર જીવસૃષ્ટિ હોય.
એનું કારણ છે કે જીવસૃષ્ટિ હોવા માટે કેટલીક પૂર્વ શરતો છે. દાખલા તરીકે ગ્રહ પિતૃતારાના વસવાટ યોગ્ય ક્ષેત્રમાં હોવો જોઈએ, એટલે કે બહુ દૂર નહીં અને બહુ નજીક નહીં. બહુ નજીક હોય તો તેના પર પાણી ન સંભવે, બાષ્પીભવન થઈ જાય. બહુ દૂર હોય તો પછી એના પર એટલી બધી ઠંડી હોય કે બાયોલોજિકલ ક્રિયાઓ સંભવે જ નહીં. બીજું એક છે કે એ ગ્રહને આપણા ચંદ્ર જેવો એક ચંદ્ર હોવો જોઈએ, કારણ કે ગ્રહની ધરી વાંકી ચૂકી થયા કરતી હોય છે. આપણો ચંદ્ર પૃથ્વીની ધરીને 23.5 ડિગ્રીના અંશે પકડી રાખે છે. પરિણામે થાય છે એવું કે સિઝન થાય છે, શિયાળો, ઉનાળો, ચોમાસું એ રીતે થયા કરે છે. પરિણામે વાતાવરણ સમશીતોષ્ણ રહે છે. પણ યુરેનસ એની સામે એક વિપરીત દાખલો છે કે જેને કોઈ ચંદ્ર નથી. પરિણામે યુરેનસની ધરી આડી થઈ ગઈ છે, એટલે આ ગ્રહ સૂર્ય ફરતેની ભ્રમણ કક્ષામાં ગલોટિયા ખાતો આગળ વધે છે. એના પર સિઝન પણ થતી નથી, ઋતુ પરિવર્તન થતું નથી. વધુ એક જીવસૃષ્ટિનું અસ્તિત્વ ટકવા માટે વધુ એક શરત એ છે કે એને ગુરુ જેવો એક વેક્યુમ ક્લીનર ગ્રહ હોવો જોઈએ. આપણી પૃથ્વી પર જીવસૃષ્ટિ લાંબો સમય ચાલી, ઉત્ક્રાંતિ લાંબો સમય ચાલી, ટકી, અનેક સ્પીસીસ રચાઈ. એનું કારણ એ છે કે આપણા પર અવકાશી બોમ્બ મારા ના થયા, એટલે કે લઘુગ્રહો અને ધૂમકેતુઓ વધુ પડતા ન ટકરાયા અને વિનાશ ન સર્જ્યો. આનું એક કારણ એ કે ગુરુએ મોટાભાગના લઘુગ્રહોને અને ધૂમકેતુઓને પણ પોતાના પ્રબળ ગુરુત્વાકર્ષણ વડે ખેંચી લીધા, એટલે પૃથ્વી સુધી એ પહોંચ્યા નહીં. એક દાખલો શૂમેકર લેવીનો છે. 1993માં શૂમેકર લેવી નામનો લઘુગ્રહ નામનો ધૂમકેતુ અનેક ટુકડામાં વહેંચાઈ અને છેવટે ગુરુમાં પડ્યો અને એણે જે ઇમ્પેક્ટ એનર્જી મુક્ત કરી એ હિરોશીમા પર ફેંકવામાં આવેલા અણુબોમ્બ કરતાં 2 કરોડ ગણી હતી. તો કલ્પના કરી જુઓ કે પૃથ્વી પર પડ્યો હોત તો કેવો વિનાશ થાત, મહાવિનાશ થવા. ત્રીજું એક હજી એક જીવસૃષ્ટિ માટે હજી એક પૂર્વ શરત એ છે કે વાતાવરણમાં ઓક્સિજન હોવો જોઈએ, કારણ કે એ દહન ચયાપચયની દહન ક્રિયામાં મદદરૂપ થાય છે. વળી એક પૂર્વ શરત એ છે કે ચુંબકીય ક્ષેત્ર હોવું જોઈએ, કારણ કે ચુંબકીય ક્ષેત્ર સૂર્યના વિકિરણોને રોકી પાડે છે. આ બધી પૂર્વ શરતો ઉપરાંત જો ઈટીના સંદેશાની વાત કરો તો એમ કહેવું પડે કે સંદેશો રિપીટ થયા કરવો જોઈએ, પુનરાવર્તિત થયા કરવો જોઈએ, તો ખબર પડે કે એ ખરેખર કોઈ મોકલી રહ્યું છે, એનું પ્રસારણ નિયમિત થાય છે. હવે એક બિગ ઇયર નામનો જે ટેલિસ્કોપ હતું અમેરિકામાં, એને ઓગસ્ટ 19, 1970માં એક સિગ્નલ મળ્યો. એમાં એ Q6EQU55 એ રીતે એની નોંધ થઈ. આ જાતનું સિગ્નલ અગાઉ કદી મળ્યું જ નહોતું. આ સિગ્નલનો જે પ્રિન્ટઆઉટ નીકળ્યો એની બાજુમાં એના ઓપરેટર જેરી એરમાને બહુ શબ્દ લખ્યો. બહુ એટલે અદ્ભુત એમ, જેને આશ્ચર્યનું એક પ્રતીક ગણી શકીએ એ રીતને. અને આ સિગ્નલ 72 સેકન્ડ લાંબુ હતું ને પછી કદી જોવામાં, કદી સાંભળવામાં આવ્યું નહીં. આનો અર્થ એ થયો કે કોઈએ કોઈ બીજું જ એક પરિબળ હશે કે જેણે સિગ્નલ મોકલ્યું. આ બધું છતાં એક વસ્તુ તો નક્કી છે કે આપણી દૂધ ગંગામાં 100 અબજ તારાઓ છે. અને બીજી વાત એ પણ નક્કી છે કે જો પૃથ્વીને આટલા બધા ગ્રહો છે તો કેટલા બધા તારાઓને હોવા પણ જોઈએ. આ બધા તારાઓ, પૃથ્વીના બધા ગ્રહોમાં જો હેબિટેબલ ઝોન જેને કહેવાય કે વસવાટ યોગ્ય ક્ષેત્ર, તો એ વસવાટ યોગ્ય ક્ષેત્રમાં માત્ર પૃથ્વી છે. મંગળ ખરું, પણ મંગળને વાતાવરણ નથી અને બીજી બધી શરતોનું ત્યાં પાલન થતું નથી, માટે મંગળ પર તો જીવસૃષ્ટિ હોવાની ખાસ કોઈ સંભાવના દેખાતી નથી. આ દિન સુધીમાં 5920 બાહ્યાવકાશી ગ્રહો મળી આવ્યા છે. એનો અર્થ એ થયો કે બીજા અનેક હોવા જોઈએ કે જે આપણને મળ્યા નથી. પણ વિજ્ઞાનીઓ એટલું તો માને છે કે બધી જ રીતે જો સંજોગો અનુકૂળ હોય તો જીવસૃષ્ટિનું પાંગરવું અનિવાર્ય છે. એ જીવસૃષ્ટિ વહેલી મોડી પાંગર્યા વિના ન રહે. પૃથ્વી પર પણ મહાવિનાશો લગભગ 9 વખત થયા છે. દરેક વખતે જીવસૃષ્ટિ ફરી ફરીને પાંગરી છે, કારણ કે સંજોગો બધા અનુકૂળ હતા. હવે પહેલો ગ્રહ P51 પિગાસી એટલે ભાદ્રપદ નક્ષત્રમાં મળ્યો અને નામે ખગાશ્વ હતો, અને તેના બાદ વધુ મળ્યા. એ પછી યુનાઇટેડ નેશન્સ એટલે કે સંયુક્ત રાષ્ટ્ર સંસ્થાએ એક વિભાગ ખાસ સ્થાપ્યો અને વિભાગનું નામ હતું United Nations Office for the Outer Space Affairs. આ વિભાગનું મુખ્ય કાર્ય એ હતું કે અવકાશનો ઉપયોગ શાંતિમય કાર્યોસર થાય, એ ઉપરાંત બાહ્યાવકાશી સિગ્નલ મળે અને એ સાબિત થાય કે એ સિગ્નલ ખરેખર ઈટીનું છે, તો પછી એનો જવાબ આપવો કે કેમ, કઈ રીતે આપવું, શું કરવું, એના માટે કરી અને એક મંત્રણા યોજવા માટે એક પ્રોટોકોલ નક્કી કરવામાં આવ્યો, એક વિધિ નક્કી કરવામાં આવી. અને એ વિભાગ આખું એક માઝાલાન ઓથમાન નામની મલેશિયન મહિલાને સોંપવામાં આવ્યો. આ મલેશિયન મહિલા ખગોળશાસ્ત્રી હતી અને મલેશિયાના એક એસ્ટ્રોનોટને આંતરરાષ્ટ્રીય અવકાશ મથક પર જવા માટે તાલીમ પણ એણે આપી હતી. આ મહિલા એમ્બેસેડર ઓફ અર્થ કહેવાતી. એનો અર્થ એ કે એ ઈટી સાથે કઈ રીતે વાત કરવી એ બધાનું છેવટનું જે નિષ્કર્ષ નીકળે એનું પ્રતિનિધિત્વ એણે કરવાનું હતું. આજે તો એ મહિલા નિવૃત્ત થઈ ચૂકી છે. અત્યારે જે મહિલા છે એ આરતી હોલા મૈની નામની છે. આરતી શબ્દ ભારતીય છે અને આ મહિલા પણ બ્રિટિશ ભારતીય છે. હવે આવતીકાલે કદાચ અથવા તો ભવિષ્યમાં ઈટીનું સિગ્નલ મળે તો પછી આ સંસ્થાએ, United Nations Office for the Outer Space સંસ્થાએ નક્કી કરવાનું રહેશે કે ઈટીને જવાબ આપવો કે કેમ. હવે સ્ટીફન હોકિંગ જેવા કેટલાક વિજ્ઞાનીઓ કહી ચૂક્યા છે કે આપણે ચૂપ રહેવું વધારે સારું. પણ બીજી તરફ એ વાત છે કે ધારો કે ઈટીએ આપણને શોધી કાઢીને સિગ્નલ આપણા તરફ મોકલ્યું તો પછી આપણે છાના રહ્યા નથી, ખુલ્લા પડી ગયા છીએ. હવે જોવાનું એ થાય કે સિગ્નલ કઈ જાતનું છે, કેવી રીતનું, કઈ ભાષાનું છે. મોટાભાગે તો બાઇનરી ભાષાનું જ હોય, ડિજિટલ ભાષાનું હોય, કારણ કે એ જ યુનિવર્સલ ભાષા છે. છેવટે આ મહિલાએ નક્કી કરવાનું છે કે કઈ જાતનું ડ્રાફ્ટિંગ કરવું અને એ પછી ડ્રાફ્ટિંગ એક બધા દેશોની સંમતિ લઈને મંજૂર કરાવવું અને એ પછી જવાબ આપવો અથવા તો ન આપવો, એ નક્કી કરવાનું બધા દેશોનું કામ છે, કારણ કે આઉટર સ્પેસ બધાની માલિકીનું એક ક્ષેત્ર છે.
આજે બસ આટલું જ. હવે પછી કંઈક નવી જાણકારી આપતા બીજા વિષયની વાત મારી આવતી યુટ્યુબમાં. ધન્યવાદ.